આ તરફ દાહોદ જિલ્લાના પરથમપુરાના બૂથ નંબર 220 પર થશે ફરી મતદાન. બૂથ કેપ્ચરિંગની ઘટના બાદ ચૂંટણી પંચે 11 મેના ફેર મતદાનનો આદેશ આપ્યો છે. ભાજપ નેતા પુત્ર વિજય ભાભોરે બૂથ કેપ્ચરિંગ કર્યું હતું. આ ઉપરાંત બૂથ પરના 5 કર્મચારીને સસ્પેન્ડ કરાયા છે. Presiding officer, assistant presiding officer, 2 polling officer અને 1 પોલીસ કોન્સ્ટેબલ સામે કાર્યવાહી કરાઈ. અધિકારીઓએ લાપરવાહી અને ભાજપ નેતાના પુત્રની દાદાગીરીના કારણે ગ્રામજનોએ ફરી મતદાન કરવું પડશે. દાહોદના પરથમપુરામાં ફરી થશે ફેર મતદાન.
19 દાહોદ લોકસભા મત વિસ્તારના 123 સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર 220 પરથમપુરમાં મતદાન અંગે અનિયમિતતાની બાબત ધ્યાનમાં આવેલી હતી. આ અનિયમિતતા અંગેની જાણ થવા સાથે જ અત્રેથી રિટર્નિંગ ઓફિસરનો રિપોર્ટ માગવામાં આવ્યો હતો અને એમના રિપોર્ટ ગઈકાલે સાંજે મળ્યા બાદ ઇલેક્શન કમિશનને રિપોર્ટ સુપ્રત કરવામાં આવ્યો હતો અને ઇલેક્શન પંચે, ભારતના ચૂંટણી પંચે રિટર્નિંગ ઓફિસર અને ઓબ્ઝર્વર શ્રીના મતદાનના અનિયમિતતા અંગેના રિપોર્ટને ધ્યાને લઈને ભારતના ચૂંટણી પંચે આરપી એક્ટ 1951ના સેક્શન 58ના સબ સેક્શન 2 હેઠળ 19 દાહોદ લોકસભા મત વિસ્તારના 123 સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર 220 ખાતે તારીખ 7 મે 2024ના રોજ થયેલ મતદાનને રદ જાહેર કરેલું છે અને તારીખ 11 મે 2024 શનિવારના રોજ સવારે 7થી સાંજે 6 વાગ્યા દરમિયાન નવેસરથી મતદાન કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. સંબંધિત ઘટના અંગે Presiding officer, assistant presiding officer અને 2 પોલિંગ ઓફિસર તેમજ એક પોલીસ કોન્સ્ટેબલને પણ સસ્પેન્ડ કરવામાં આવેલ છે.